વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય મતદાર વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ગુજરાતના ખેડૂતોના, વિસાવદર ભેસાણના ખેડૂતોના ઉમેદવાર તરીકે, ખેડૂત પુત્ર તરીકે મને આ વિધાનસભાના પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. આજે પહેલી વખત હું આ વિધાનસભા વિસ્તારમાં માંડાવડ માર્કેટિંગ યાર્ડ ખાતે આવી અમારા સૌ કાર્યકર્તાઓ, શુભચિંતકો સાથે મળી અને સ્વર્ગસ્થ કેશુબાપા પટેલના સ્ટેચ્યુને પુષ્પમાળા કરી એમનો આશીર્વાદ મેળવી અને કેશુબાપાએ જે રસ્તો ખેડૂતો માટે ગુજરાતમાં જે રસ્તો બતાવ્યો છે, જે રસ્તો બનાવ્યો છે, એ રસ્તા ઉપર ચાલવા માટેનો સંઘર્ષ આજથી ચાલુ કર્યો છે. મને પૂરો વિશ્વાસ છે કે આ પંથકના ખેડૂતો મને એક ગરીબ ખેડૂતના દીકરાને આશીર્વાદ આપશે, મોટી જવાબદારી સોંપશે અને ગાંધીનગરમાં બેસી અને આખા ગુજરાતના અને વિસાવદર ભેસાણના ખેડૂતોના પ્રશ્ને ગર્જના કરવાનો એક તક આપશે. કારણ કે મારે અહીંયા ચૂંટણી લડવી જોઈએ એ નિર્ણય પણ અહીંના લોકોએ જ લીધો છે. અહીંયા જ્યારે હાઈકોર્ટમાંથી પિટિશન પાછી ખેંચાય ત્યારે પેટા ચૂંટણીનો રસ્તો ખુલ્લો થયો. ત્યાર પછીથી વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યમાંથી અનેક ફોન મને, અમારી પાર્ટીમાં ઈશુદાનભાઈને, અમારા હરેશભાઈને, રાજુભાઈ બોરખતરિયા, અનેક ફોન આવ્યા. સૌએ એવું કીધું કે પેટા ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયા ઉમેદવાર તરીકે જો આવશે તો અમે ખૂબ સહયોગ આપશું. એટલે જે મારી ઉમેદવારી છે એ મેં નક્કી નથી કરી, આમ આદમી પાર્ટીએ નક્કી નથી કરી, ખુદ લોકોએ નક્કી કરી છે. એનો અર્થ એવો થયો કે લોકોએ ઓલરેડી મને મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એટલે લોકોનું, ખેડૂતોનું સમર્થન મને મળશે એવો વિશ્વાસ છે. પાર્ટી અહીંયા ઊભી એ લોકો છે, ભાગી ગયા એ વ્યક્તિ, પાર્ટી નથી ભાગી ગઈ, વ્યક્તિ ભાગી ગયો હશે. પાર્ટી અહીંયા ઊભી છે, પાર્ટી ખેડૂતોના માટે લડે છે. ધારાસભ્ય રાજીનામું આપ્યા પછી પણ ઇકોઝોનના પ્રશ્નમાં ખેડૂતોએ હાંકલો પાડ્યો, તે મોટી મોણપરી હોય કે તાલાળા હોય કે ગીરગઢડા હોય કે વિસાવદર હોય કે કાલસારી હોય, જ્યાં હાંકલો પાડ્યો ત્યાં અમે ઊભા રહ્યા છે. તો ખેડૂતોએ અમને ચારેય બાજુથી ફેરવી ફેરવીને જોઈ લીધા છે, પરખી લીધા છે, ચેક કરી લીધા છે કે આ છોકરાઓ, આ પાર્ટી, આ ટીમ લાયક છે, આને એક તક આપવી જોઈએ. એવું એણે અંગ્રેજીમાં શબ્દ છે ટ્રાઈડ એન્ડ ટેસ્ટેડ, ચેક કરી લીધેલું. નહીં, વહેલું નથી, ઓલરેડી મોડું થઈ ગયું છે. આ ચૂંટણી તો 1.5 વર્ષ પહેલાં આવવાની જરૂર હતી. આ 1.5 વર્ષ તો બગાડ્યું છે ને ભાજપવાળાએ આ પંથકના લોકોનું. હજુ મોડું લાગતું, વહેલું લાગતું હોય તો ભગવાન ધણી છે. 1.5 વર્ષ આ વિસ્તારના ખેડૂતોના બરબાદ થઈ ચૂક્યા છે. પાથરા પાણીમાં તરતા હતા તે દિવસે આ વિસ્તારમાં કોઈ ધારાસભ્ય નહોતા. આટલી હદે ખેડૂતોનું શોષણ તો ભાજપે કર્યું. 1.5 વર્ષ સુધી ખેડૂતોને લોહીના આંસુડે રડાવ્યા. હવે માંડ માંડ ચૂંટણીનો રસ્તો ચોખ્ખો થયો છે, તો આ વહેલું નથી, મોડા કરતાંય મોડું છે. છતાં એ જે મોડું થયું છે એ મોડામાંય થોડુંક વહેલું અમે કર્યું છે, કારણ કે આખરે તો ખેડૂતોને મળવું છે, એની વાત સાંભળવી છે, એમની રજૂઆત સાંભળવી છે, એમના મનની વ્યથા શું છે એ સાંભળવું સમજવું છે. એટલે અમે વહેલા શરૂઆત કરી દીધી છે. માત્ર ચૂંટણી લડવી હોત ને માત્ર ધારાસભ્ય બનવું હોત તો ફોર્મ ભરવાના છેલ્લા દિવસે આવે, પણ ધારાસભ્ય નથી બનવું, લોકોના, ખેડૂતોના દીકરા તરીકે દિલમાં જગ્યા મેળવવી છે, એટલે જરાક વહેલા આવ્યા છે. ભરોસો ઓલરેડી કર્યો છે, એમણે જ મને બોલાવ્યો છે.
એટલે તો હું આવ્યો છું. મારી મરજીથી હું ગુજરાતના ગમે એ ગામમાં ચૂંટણીમાં ઊભો રહી જાઉં તો એ હાલે નહીં. લોકો સમજદાર છે. લોકોએ બોલાવ્યો છે, ખેડૂતોએ બોલાવ્યો છે, આમંત્રણ આપ્યું છે, વિનંતી કરી છે, આદેશ આપ્યો છે, ત્યારે તો હું અહીંનો ઉમેદવાર બન્યો છું. તો વિશ્વાસ પહેલાં મૂક્યો છે અને ઉમેદવાર પછી બન્યો છે.